નમસ્કાર મિત્રો, આજે આપણે એક ઔષધીય તેલ બનાવવાનું છે, જે તેલ તમારા સફેદ થતા વાળને અટકાવશે. તો મિત્રો, બધાને આ સમસ્યા સતાવતી હોય છે કે ઉંમર પહેલાં જ આપણા વાળ સફેદ થઈ જતા હોય છે. તો મિત્રો, તમારે આજે આ નુસ્ખો છે ને એ ઘરે બનાવવાનો છે અને હું તમને જે તેલ કહું છું તે તેલ તમે ઘરે બનાવી અને એનો જો પ્રયોગ ચાલુ કરી દેશો તો તમારા માથાના વાળ સફેદ થતાં અટકી જશે અને જો હશે તો આગળ વધતા અટકી જશે. તો મિત્રો, વિડીયોમાં તમારે છેલ્લે સુધી બન્યા રહેવાનું છે. ખાસ કરીને તમારા માટે જ હું આ વીડિયો લઈને આવી છું. મિત્રો, તમારે શું કરવાનું છે, ધ્યાનથી નોટ અને પેન લઈને બેસો અને હું જે વસ્તુ કહું છું એ ધ્યાનથી તમારે લખવાની છે અને તમારે વસ્તુ લઈ અને ઘરે જ તેલ બનાવવાનું છે. મિત્રો, સૌથી પહેલાં તમારે પાંચસોથી છસો એમએલ બરાબર નારિયેલનું શુદ્ધ તેલ, એટલે કે આપણે કોકોનટ ઓઇલ જે વાપરી છે એ તમારે લેવાનું છે. પછી લોખંડની એક કડાઈ લઈ લેવાની છે. લોખંડની જ હોવી જોઈએ મિત્રો. લોખંડની એક કડાઈ લેવાની છે. એની અંદર આ જે કોકોનટ ઓઇલ છે એ બધું નાખી દેવાનું છે. આ મિત્રો એક દેશી પદ્ધતિ છે. સૌથી પહેલાં તમારે તેલને ગરમ કરવા માટે મૂકી દેવાનું છે, કારણ કે શિયાળાની ઋતુ છે એટલે સ્વાભાવિક છે કે નારિયેલનું તેલ છે એ જામી જતું હોય છે. એટલે સૌથી પહેલાં આ જામેલા તેલને આપણે ગરમ કરવા મૂકવાનું છે. પછી મિત્રો, જ્યારે તમારું તેલ ઓગળવા માંડે એટલે હું તમને જે ઔષધિ કહું છું એ ઔષધિઓ તમારે તેની અંદર બધી જ ઉમેરી દેવાની છે. તો મિત્રો, તમારે આ ઔષધિ ઉમેર્યા બાદ તેને હળવે હળવે હલાવતા રહેવાનું છે. તો મિત્રો, આ ઔષધિઓ બધી મિક્સ કરી નાખવાની છે, પછી જ એમાં નાખવાની છે. તો ચાલો, કઈ કઈ ઔષધિઓ છે એના વિશે આજે આપણે વાત કરી લઈએ. તેની પહેલાં જો તમે ચેનલ ઉપર નવા હોવ તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને છેક સુધી નિહાળો. તમારા ગ્રુપ સર્કલમાં, મિત્ર મંડળમાં બધાને આ વીડિયો શેર કરો, જેથી બધા જ આ વિડીયોનો લાભ લઈ શકે. અને હા મિત્રો, આનો પ્રયોગ તમારે અચૂક કરવાનો છે અને શું ફાયદા થાય છે મને કોમેન્ટમાં જણાવવાનું છે. ચાલો મિત્રો, હવે ઔષધિ હું તમને બતાવવા જઈ રહ્યું છું કયા કયા ઔષધિઓ તમારે તેલની અંદર નાખવાની છે. સૌથી પહેલી ઔષધિ છે આમળા, ભાંગડો, બ્રાહ્મી, જટામાસી, નાગરમોથ, કપૂર કાચલી, બાવચી અને ગુલાબની પાંદડીઓ. મિત્રો, ફરીથી બોલું છું, ભાંગરો, બ્રાહ્મી, જટામાસી, નાગરમોથ, કપૂર કાચલી, બાવચી અને ગુલાબની પાંદડીઓ. મિત્રો, આ બધી જ ઔષધિઓ તમને આયુર્વેદિકની જે ઔષધિઓ વહેંચાતી હોય ત્યાં મળી જશે અથવા પતંજલિ સ્ટોર હશે ત્યાંથી પણ તમને આ બધું ઉપલબ્ધ હશે અને કા કાદર હોરાની જે દુકાનો હોય છે તેમાં પણ આ ઔષધિઓ મળી જશે. ખાસ કરીને મિત્રો, તમારે આ બધી જ ઔષધિઓ છે એનો માપ બે બે ચમચી રાખવાનો છે. એક વાટકી લેવાની છે, એમાં બધામાંથી બબે ચમચી છે એ ઉમેરતું જવાનું છે અને બધું મિક્સ કરી અને એક વાટકીમાં રાખવાનું છે અને મિક્સ થઈ જાય ત્યારબાદ તમારે આ બધી જ ઔષધિઓ મેં તમને જે જણાવી છે તમારે તેલની અંદર નાખી દેવાની છે. મિત્રો, તેલની અંદર નાખ્યા બાદ તમારે ધીમે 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 તેને ફેરવતા રહેવાનું છે. ધીમા આંચ ઉપર જ તમારે આ બનાવવાનું છે અને એક સરખો જ તાપ રાખવાનો છે, વધઘટ કરવાની નથી. એક સરખા તાપમાં તમારે બરાબર તેને ઉકાળવાનું છે. જ્યાં સુધી તેલ એકદમ કાળું ન પડી જાય ત્યાં સુધી ધીમે ધીમે તમારે તે તેલને ઉકાળતા જ રહેવાનું. મિત્રો, એનો મતલબ એવો થાય છે કે જો તેલ કાળું પડી ગયું હોય ને, એટલે જેટલા પણ તમે આયુર્વેદિક નાખ્યું છે, જે પણ વસ્તુ નાખી છે, એના ગુણધર્મો બધાએ તેલે શોષી લીધા છે. હવે મિત્રો, જ્યારે તેલ એકદમ કાળું પડવા લાગે એટલે તમારે ગેસને બંધ કરી દેવાનું છે. એટલે મિનિમમ તમારે પંદર મિનિટ સુધી આ તેલને ગરમ કરવા માટે રાખવાનું છે. પછી નીચે ઉતારી લેવાનું છે, એને ઠંડુ થોડુંક પડવા દેવાનું છે અને ત્યારબાદ ગાળણીથી ગાળી અને કોઈ પણ બોટલની અંદર તમે તેને ભરી શકો છો, ગાળી શકો છો, ભરી શકો છો. મિત્રો, ત્રીસ વર્ષથી ઓછી ઉંમરના હોય કે વધુ ઉંમરના હોય, બધા જ લોકો આ તેલનો ઉપયોગ કરી શકે છે. અને ખાસ કરીને જે લોકોના માથાના વાળ સફેદ થઈ ગયા છે તેને તો આનો ચોક્કસપણે ઉપયોગ કરવો જ જોઈએ, કારણ કે આ ખૂબ જ સારું પરિણામ આપે છે. તમે જેમ હેલ્ધી ખાવ છો તો કેમ તમારા શરીરની અંદર હેલ્ધી દેખાય છે, એ રીતે તેલ છે ને એ પણ તમે નાખશો ને તમારા જળમૂળની અંદર ઊંડે સુધી ઉતરશે ને તો જ તમને ખબર પડશે કે ખરેખર આના કેટલા બધા ફાયદાઓ થયા છે. હવે મિત્રો, સ્વાભાવિક રીતે આપણે બજારમાંથી કોઈ તેલ લઈ આવી અને એ વાપરીએ એની સરખામણીમાં તો આ તેલ તમારા માટે ખૂબ જ સારું પરિણામ લઈને આવશે અને ઘણો તમને ફાયદો થશે.
જે લોકોને માથામાં નાની મોટી સમસ્યા હોય, એટલે કે નાની ઉંમરે વાળ સફેદ થઈ જતા હોય, ટાલ પડી ગઈ હોય, વાળની અંદર તમને એમ કહીએ ને જૂ થઈ જતી હોય, ખોળો થઈ જતો હોય, તો આ બધી જ વસ્તુઓનો ઉપાય આ તેલમાં રહેલો છે. આ તેલ ઘણું જ બધું તમને ફાયદાકારક નીવડવાનું છે અને ઘરેથી સાવ સહેલી રીતે બનાવી શકાય છે અને તમે બોટલની અંદર આને ભરીને પણ રાખી શકો છો. શિયાળો છે તો તેલ કદાચ જામી જાય છે, તો ફરીથી તમે છે એને સેજ ગરમ કરી અને યુઝ કરી શકો છો. બાકી ઉનાળામાં તો આ તેલને કોઈ જ પ્રોબ્લેમ આવતો નથી. અને મિત્રો, આ રીતે કાળું તેલ થઈ જાય છે એટલે અંદર કાળો કલરે બેસી જાય છે અને આ રીતે આપણું તેલ બની જાય છે અને એકદમ કુદરતી નેચરલ તેલ છે. બહાર તમને ખબર હોય તો આદિવાસી તેલ પણ મળતું હોય છે, જે ખૂબ પ્રખ્યાત છે. તો એ તેલ કરતાં પણ આ તેલ છે એ તમને વધુ ઇફેક્ટ આપશે અને આમાં બધા જ ઔષધીય ગુણો પણ આપણે એમાં નાખેલા છે. અને આ પ્રયોગ કરવાથી મિત્રો તમને ફાયદો થશે થશે અને જરૂર થશે. તો મિત્રો, આવી જ રીતે જો તમારે કોઈ પરેશાની હોય, કોઈ તકલીફ હોય તો પણ અમે મેસેજ કરીને જાણ કરો, જેથી કરીને અમે તમારા ઉકેલ માટે કોઈ નવો વીડિયો બનાવી શકીએ અને તમારા સુધી માહિતી પહોંચાડી શકીએ. મિત્રો, હવે મળીશું આપણે નવા ટોપિકમાં. આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જણાવજો કે તેલ તમને કેવું લાગ્યું છે. તો મિત્રો, ફરી મળીશું નવા વીડિયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી મને રજા આપો. બધાને મારા જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.